નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે રૂપાલ પલ્લીના મેળા વિશે કેટલાક મહત્ત્વના પ્રશ્નો જાણીશું, તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો. પ્રશ્ન એક, રૂપાલનો મેળો ક્યાં ભરાય છે? રૂપાલનો મેળો ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામે ભરાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, રૂપાલનો મેળો ક્યારે ભરાય છે? રૂપાલનો મેળો દર વર્ષે આસો સુદ નોમના દિવસે ભરાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, રૂપાલનો મેળો કયા માતાજીની પલ્લી નીકળે છે? તો મેળામાં વરદાયીની માતાનો પલ્લી નીકળે છે. પલ્લી એટલે રથ અથવા તો પાલખી થાય છે. હવે રૂપાલ પલ્લીના મેળાની ઇતિહાસની વાત કરીએ તો મહાભારતના સમયમાં અજ્ઞાતકાળ વખતે પાંડવોએ તેમના અસ્ત્ર શસ્ત્ર ખીચડીના ઝાડ નીચે છુપાવ્યા હતા, જ્યાં વરદાયિની માતા બિરાજમાન હતા ત્યાં સ્થાન પર. તો તેમને તેમના અસ્ત્ર શસ્ત્ર સહી સલામત મળ્યા એટલે તેમને ત્યાં યજ્ઞ કરી અને પલ્લી બનાવી અને ઘીના દીવા કરી અને પલ્લી નીકાળી હતી. તો સૌપ્રથમ પાંડવોએ પલ્લીની શરૂઆત કરી હતી. પલ્લી નીકળે ત્યાં ઘી હોમવામાં આવે અને આખા ગામમાં ઘીની નદીઓ વહેતી હોય તેવું જોવા મળે છે. અહીંયા ઇમેજમાં તમે જોઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.